જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ શ્રી આદરણીય વિજયભાઈ ચક્રવર્તી સાહેબ, તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ શ્રી કાનજીભાઈ રાજપૂત સાહેબ, ધનજીભાઈ ગોહિલ સાહેબ, તાલુકા ભાજપના પ્રમુખ શ્રી આદરણીય વિહાજી રાજપૂત સાહેબ, વાવ એપીએમસીના ચેરમેન શ્રી નાગજીભાઈ પટેલ સાહેબ, વાવ તાલુકા પંચાયત પૂર્વ પ્રમુખ શ્રી વણાભાઈ રાજપૂત સાહેબ, જિલ્લા એસસી મોરચાના આગેવાન ડૉક્ટર અરુણભાઈ આચાર્ય સાહેબ, આદરણીય નાગજીભાઈ દેસાઈ સાહેબ, વાવ સિકોતર માતાજીના ભુવાજી આદરણીય ઠાકરસિંહભાઈ, પૂર્વ જિલ્લા પંચાયત સદસ્ય આદરણીય ભગવાનભાઈ વ્યાસ, ચાર પરગણા પ્રજાપતિ સમાજના આગેવાન સેદાભાઈ પ્રજાપતિ સાહેબ, બ્રહ્મ સમાજના પ્રમુખ શ્રી રતનસિંહભાઈ સાહેબ, બનાસ ડેરીના ડિરેક્ટર શ્રી આદરણીય રાયમલભાઈ સાહેબ, તેમજ સૌ સન્માનીય મંચ, આપ સૌ ભારતીય જનતા પાર્ટીના કર્મઠ ભાઈઓ બહેનો, સૌને મારા વંદન. આપણા દેશના યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબે બનાસકાંઠા લોક સીટ પર પ્રથમવાર મહિલા ઉમેદવાર તરીકે મારી જે પસંદગી કરી છે તે બદલ હું મોદી સાહેબ તથા રાષ્ટ્રીય, પ્રદેશ, જિલ્લા નેતૃત્વનો ખૂબ ખૂબ આભાર માનું છું. મારા દાદા સ્વ ગલપાભાઈ નાનજીભાઈ પટેલ બનાસ ડેરીના આદ્ય સ્થાપકના પરિવારની હું દીકરી છું અને બનાસ ડેરીના કારણે તમે જાણો જ છો કે બનાસકાંઠાના લોકોને રોજગારી મળી છે અને એમનું જીવન ઉજાગર બન્યું છે. પાર્ટીએ એમને શ્રદ્ધાંજલિ આપી છે મારી પસંદગી કરીને, એવું મારું માનવું છે. બનાસકાંઠા સીટ પર મોદી સાહેબે જે પ્રથમવાર મહિલાની પસંદગી કરી છે તે બનાસકાંઠાની દરેક મહિલાનું સન્માન કર્યું છે. જ્યારે આપણા આદરણીય શંકરભાઈ ચૌધરી સાહેબ વાવના ધારાસભ્ય હતા ત્યારે નડાબેટનો જે વિકાસ થયો છે તેમ તમને સૌને ખબર છે તથા વિકાસના અનેક ઘણા કામો તેમના સમયમાં થયા છે. વાવ તો સરહદી વિસ્તાર ગણાય છે અને સરહદી વિસ્તારનો વિકાસ કરવો બહુ અગત્યનો છે. મોદી સાહેબના નેતૃત્વમાં બનાસકાંઠા જિલ્લાની સરહદો બહુ સુરક્ષિત છે અને તેને હજી પણ વધુ સુરક્ષિત બનાવવા માટે કેન્દ્રમાં મોદી સાહેબ હોવા જરૂરી છે. અને કેન્દ્રમાં મોદી સાહેબ ક્યારે હશે કે જ્યારે બનાસકાંઠા સીટ ઉપરથી ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય થશે તો કેન્દ્રમાં પણ મોદી સાહેબ રહેશે તો આપણી સરહદો વધુ સુરક્ષિત બનશે. આપણે બધા જ સમાજોને સાથે લઈને ચાલવાનું છે અને બધા સમાજોનો વિકાસ થાય એવું કામ મારે કરવાનું છે. કોઈ એક વ્યક્તિની તાકાત નથી કે બનાસકાંઠાની આટલી મોટી સીટ ઉપર વિજય મેળવો, પણ અહીંયા દરેક બેઠેલા મારા વડીલો, ભાઈઓ, બહેનો, તમે બધા જ ઉમેદવાર છો, એ રીતે તમારે મહેનત કરવાની છે અને આપણે બનાસકાંઠા વતી વાવમાં સૌથી વધારે લીડ મેળવી અને મોદી સાહેબના હાથ મજબૂત કરવાના છે.
મને છેલ્લે એટલું જ કહેવું છે કે વાવના પ્રજાજનો, વાવના કાર્યકર્તાઓ માટે જે પણ મહેનત કરવી પડશે એ હું મહેનત કરવા માટે તૈયાર છું. મહેનતનો નિત્યક્રમ તો મારો રોજનો રહેલો જ છે. હું શિક્ષણ સાથે જોડાયેલી હોવાથી રોજ મહેનત કરવી એ તો મારો નિત્યક્રમ છે. માટે એને મહેનત કરવામાં હું જરાય પણ પાછી નહીં પડું એ હું આપ સૌને અત્રે ખાતરી આપું છું. માટે અત્યારે હું તમારી બહેન અને દીકરી તરીકે તમારી સાથે ઉપસ્થિત છું, તો મારે તમારા આશીર્વાદની ખૂબ ખૂબ જરૂર છે. ફરીથી એક વાર આપને વિનવું છું કે વાવ થકી ભવ્ય વિજય મેળવી અને આપણે બનાસકાંઠા વતી એક કમળ મોદી સાહેબના ચરણોમાં જરૂરથી ધરાવીશું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય. વંદે માતરમ.
ગોમટ પરસોત્તમભાઈ નાગજીભાઈ રબારી, સોડાભાઈ કોનાભાઈ પટેલ, ગોમટ પ્રવીણભાઈ અમીરભાઈ વજે, રાવળ વીરમાભાઈ ભાઈ.
એ ટોપી લઈ લો, એ ફાળિયું લઈ લો, ફાળિયું, ફાળિયું લે લો. હા, એમ, હા, એમ હેડી આવો હવે. હા, એમ.
ઠાકોર ચુનીલાલ, ઠાકોર ચુનીલાલ કેમ્પવાળા. પરમાર નોંધજીભાઈ હેઠાભાઈ, ખરડ શંકરભાઈ કરમણભાઈ પરમાર,
રામસિંહભાઈ, રામસિંહભાઈ ને.
પંચાયતના સરપંચ શ્રી રાજપૂત હુજાભાઈ શંકરભાઈ, બેણપ તાલુકા પંચાયત કોંગ્રેસના ડેલિગેટ, પૂર્વ ડેલિગેટ શ્રી સુથાર ગંગારામભાઈ રામજીભાઈ, પૂર્વ ડેલિગેટ ચૂંટણી લડેલા ઉમેદવાર કરશનજી અને રાજપૂત પીરાજી રામજી સુઈગામ સીતારામ ટ્રાવેલ્સના સંચાલક તથા પૂરી ટીમને વિનંતી. જલોયા માજી ડેલિગેટ રાજપૂત ભીખાભાઈ કાજાભાઈ, બ્રાહ્મણ શંકરભાઈ દેવરામભાઈ, રાજપૂત હરજીભાઈ ભેગાજી, મહાદેવભાઈ ગણેશજી, નગાજી, નાગજી, રાજપૂત રામસિંહજી ગણેશજી પ્રેમણી. દરેકને વિનંતી. ગણેશજી નેતાજી ભૂપતોણી, રામસિંહજી ગણેશજી પ્રેમણી, ગણેશજી રામજી ભૂપતોણી, રામસિંહજી ગોરાજી પટેલજી પ્રેમણી, ગૌસ્વામી ચેહરભાઈ ભેગભાઈ નાઈ, બળદેવભાઈ ચોલાજી માળક, ભુવનસિંહભાઈ જગજીભાઈ રાજપૂત, વણાભાઈ નાગજીભાઈ રાજપૂત, હોમતાજી શંકરભાઈ હોમતાજી નબોરે, રાજપૂત ગોબરાભાઈ રામજીભાઈ પ્રેમણી, રાજપૂત ગણેશભાઈ અજમલભાઈ રાજપૂત, શંકર રોણાભાઈ શંકરભાઈ રાજપૂત, સુજાજી હાજુરજી રાજપૂત, ભીરાજી પથુજી રાજપૂત, અણદાભાઈ રૂપસીભાઈ ભુરાજી બચવાજી પ્રેમણી રાજપૂત, વિહાજી હમીરજી ગલાણી, ગણેશભાઈ રઘુનાથભાઈ ગલાણી.